જય જવાન, જય કિસાન. અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે એક વર્ષ દિવસની અંદર આમાં ચાર ચાર પાક કઈ રીતે લેવાય એની હું તમને માહિતી આપું. મેં પહેલા મહિનામાં ખેતી ચાર કરી હતી. ખેતી ચાર કરી, કટર રાખ્યું, કટર રાખીને દેશી ખાતર ભર્યું. દેશી ખાતર ભરી ત્યાર પછી મેં બેડ બનાવ્યા છ બાય છના અંતરે, છ બાય છના અંતરે બેડ બનાવ્યા. પછી બે ડ્રીપની નેટલ પાથરેલી છે, બે બે નેટલ પાથરી. ત્યારબાદ મેં મલ્સિંગ કરેલું છે, જોઈ શકો છો, પચીસ માઇક્રોનનું મલ્સિંગ કરેલું છે. પછી મેં બે સાઈડની હવા ફૂટે ને હવા ફૂટે જે ગેપમાં મેં એમાં તરબૂચનું વાવેતર કર્યું હતું પહેલા મહિનામાં. ત્યાર પછી તરબૂચનું વાવેતર પાંચમા મહિનામાં પૂરું થઈ ગયું. પાંચમા મહિનામાં તરબૂચનું વાવેતર પૂરું થઈ ગયું. એ વાવેતર તરબૂચનું પૂરું થયા પછી મેં એમાં એની અંદર કાકડી સોંપી હતી. બે સાઈડની અંદર, બે સાઈડમાં કાકડી સોંપી. કાકડીનો પાક હજી ઊભો થયો ત્યાં મેં એની અંદર છઠ્ઠા મહિનામાં મેં રીંગણીનું વાવેતર કર્યું હતું. રીંગણીનું વાવેતર હતું. ત્યાર પછી જે કાકડી નીકળી ગઈ, કાકડી નીકળી ત્યારે એની બાજુમાં મેં મરચીનું વાવેતર કર્યું હતું. બધા એમાં જોઈ શકો છો, મરચીનું વાવેતર કર્યું હતું. મરચીનું ને રીંગણીનું ને અત્યારે બધું પૂરું થઈ ગયું છે. તો હવે અમે આને કાઢવાનું કામ કામગીરી અમારી ચાલુ છે, આપ જોઈ શકો છો. ત્યાર પછી હવે આ બધું ઓલું હકેલાઈ જાય, રીંગણી, આપણે મરચી. હવે આમાં અમારો પાક કેળ છેલ્લે વધી છે, આપ જોઈ શકો છો. કેળ પણ બહુ સારી છે, ગ્રોથ પણ સારો છે. જય જવાન, જય.